હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી SI Computer Education Patan ચેનલમાં, કે જેની અંદર કોમ્પ્યુટરને લગતા અવનવા વિડીયો તમને જોવા મળી રહેવાના છે. તો આજે આપણે શીખવાના છીએ ટેલી, જેની અંદર આપણે બજેટ સેટ કરતા શીખીશું કે ધંધાની અંદર તમે જે પણ ખર્ચા ચૂકવો છો, જેની અંદર ખર્ચની અમાઉન્ટ પહેલેથી આપણે ફિક્સ કરીને રાખવી હોય કે દર મહિને, 6 મહિને, 12 મહિને જે પણ તમે ખર્ચા ચૂકવો છો તેની અમાઉન્ટ આપણે પહેલેથી નક્કી કરવી હોય કે આ જે ખર્ચો છે તેની પાછળ આપણે દર મહિને, 6 મહિને કે 12 મહિને આટલી જ રકમ ખર્ચ કરવાની થશે, તેના માટે આપણે પહેલેથી બજેટ સેટ કરીને રાખીએ છીએ. હવે આપણે એક અંદાજાના આધારે બજેટ સેટ કરીએ છીએ. હવે પાછળથી જે પણ ખર્ચા થશે એ અત્યારે આપણને આઈડિયા છે નહીં, તો આપણે આજે ટેલીમાં સેટ કરતા શીખીશું બજેટ, કે જેના આધારે કોઈ પણ ખર્ચની તમારે બજેટ પહેલેથી નક્કી કરીને સેટ કરવું હોય તો આપણે બજેટ સેટ કેવી રીતે કરી શકીએ. તો ચાલો જોઈએ કે બજેટ કેવી રીતે સેટ કરી શકાય. તો સૌથી પહેલા તમે જોઈ શકો છો કે તમારી સામે એક્સેલની એક શીટ આપેલી છે કે જેની અંદર આપણને એક બજેટ આપેલું છે, કે જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બજેટ 1/4/2025થી 1/7/2025 સુધીનું આપણને બજેટ જોવા મળે છે, કે જે બજેટ આપણે પહેલેથી નક્કી કરેલું છે આપણા ધંધાના જે પણ ખર્ચા છે તે ખર્ચ માટેનું. જેમાં તમે જોઈ શકો છો કે આપણને અહીંથી જોવા મળે છે ઇનડાયરેક્ટ એક્સપેન્સ, એટલે કે ધંધાના જે આડકતરા ખર્ચા છે તે આડકતરા ખર્ચાનું આપણે બજેટ નક્કી કરેલું છે. જેની અંદર તમે જોઈ શકો છો કે આપણે અત્યારે બજેટ નક્કી કર્યું છે ઓફિસ રેન્ટ, એટલે કે ઓફિસ ભાડાનું બજેટ આપણે નક્કી કર્યું છે. જેમાં બજેટની અમાઉન્ટ તમે જોઈ શકો છો કે બજેટની અમાઉન્ટ આપણે નક્કી કરી છે 30,000, એટલે કે 1/4/2025થી 1/7/2025 સુધી આપણે ઓફિસ ભાડા પાછળ 30,000નો ખર્ચો કરવાનો છે. જ્યારે બાજુમાં તમે જોઈ શકો છો કે બીજી કોલમમાં આપણને આપેલું છે એકચ્યુઅલ એમાઉન્ટ. એકચ્યુઅલ અમાઉન્ટ એટલે કે અહીંથી આ બજેટ આપણે આટલું સેટ કર્યું છે 30,000, પરંતુ એકચ્યુઅલમાં આપણે કેટલા ખર્ચા ચૂકવ્યા છે તે આપણને બતાવે છે. ત્યારબાદ ઇલેક્ટ્રિસિટી બિલનું પણ આપણે બજેટ નક્કી કરેલું છે કે જેનું બજેટ અમાઉન્ટ આપણે નક્કી કર્યું છે 20,000, જ્યારે એકચ્યુઅલમાં ઇલેક્ટ્રિસિટી બિલ પાછળ ખર્ચો થયો છે 24,000 રૂપિયા. તે જ પ્રમાણે આપણને ઇન્ટરનેટનું પણ બજેટ આપેલું છે, સ્ટેશનરીનું પણ બજેટ આપેલું છે, જ્યારે અધર એક્સપેન્સનું પણ બજેટ આપેલું છે. 3 મહિના દરમિયાન આપણે જે ખર્ચનું ટોટલ બજેટ નક્કી કર્યું છે 70,000 રૂપિયા. તો આ જે 70,000 રૂપિયા આપણે બજેટ નક્કી કર્યું છે તે બજેટને આપણે ટેલીમાં કેવી રીતે સેટ કરી શકીએ, તો ચાલો જોઈએ કે ટેલીમાં આ બજેટને સેટ કેવી રીતે કરવું. તો સૌથી પહેલા આપણે ટેલીને ઓપન કરી લઈએ. ટેલીને ઓપન કર્યા બાદ અહીંથી તમે જોઈ શકો છો કે ગેટવે ઓફ ટેલીની ડિસ્પ્લેમાં અત્યારે આપણે છીએ, એટલે કે આ ટેલીના મેન હોમ પેજમાં આપણે છીએ. જેમાં તમે જોઈ શકો છો કે અત્યારે આપણે જે એકાઉન્ટ મેન્ટેન કરીએ છીએ તે મેન્ટેન કરીએ છીએ શિવમ ઇન્સ્ટિટ્યૂટ પાટણ, જેની અંદર જે પણ કામ કરેલ હશે, કઈ ડેટના કામ કરે છે તે ઇન્ફોર્મેશન આપણને અહીં શો કરે છે. હવે આપણે બજેટને સેટ કરવા માંગીએ છીએ, તો બજેટને સેટ કરવા માટે સૌથી પહેલા આપણે ક્રિએટના ઓપ્શનમાં જવાનું રહેશે.
ક્રિએટના ઓપ્શનની અંદર ગયા બાદ તમને અહીંથી બજેટનો ઓપ્શન જોવા મળી રહેશે. હવે અત્યારે તમે જોઈ શકો છો કે આપણી સામે બજેટનો ઓપ્શન શો થતો નથી, તો અહીંથી ઉપરના ભાગે તમને ઓપ્શન જોવા મળે છે શો મોર. શો મોરના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી અહીંથી જે પણ ઓપ્શન તમારા હાઈડ હશે અત્યારે તે ઓપ્શન તમે જોઈ શકો છો. હવે અત્યારે આપણે સેટ કરવું છે બજેટ, તો આપણે અહીંથી જવાનું રહેશે બજેટના ઓપ્શનમાં. બજેટના ઓપ્શન ઉપર જ્યારે તમે એન્ટર આપો છો તો સૌથી પહેલા તમને પૂછવામાં આવશે કે તમે જે પણ બજેટ સેટ કરવા માંગો છો તે કોનું બજેટ સેટ કરવા માંગો છો. તો જેનું પણ બજેટ સેટ કરવા માંગતા હો તે તમે અહીં નામ ફિલ કરી શકો છો. અત્યારે એક્ઝામ્પલ તરીકે આપણે જે બજેટ સેટ કરવા માંગીએ છીએ તે એક્સપેન્સીસનું બજેટ સેટ કરવા માંગીએ છીએ, તો અહીંથી આપણે ટાઈપ કરીશું એક્સપેન્સીસ બજેટ. ત્યારબાદ આપણે એન્ટર કરીને આગળ વધીશું. આગળ જતા અહીંથી તમને અંડરમાં પૂછવામાં આવે છે કે તમે અંડરમાં શું સિલેક્ટ કરવા માંગો છો, તો અત્યારે અંડરમાં આપણે પ્રાઇમરી સિલેક્ટ રાખીશું. ત્યારબાદ આગળ જતા આપણને પૂછે છે કે પીરિયડ ઓફ બજેટ, એટલે કે જે પણ બજેટ તમે સેટ કર્યું છે તેનો સમયગાળો કેટલો છે. તો અત્યારે આપણે જે પણ બજેટ સેટ કરવાનું છે તે બજેટ સેટ કરવાનું છે કે 1/4/2025થી 1/7/2025 સુધીનું. તો અહીંથી ફ્રોમની અંદર આપણે ડેટ અત્યારે એડ કરીશું કે 1/4/2025, એટલે કે આપણું બજેટ જે છે તેની શરૂઆત 1/4/2025 થયેલી છે. જ્યારે અહીંથી ટુ પૂછે છે, ટુ એટલે કે તમે ક્યાં સુધી બજેટ સેટ કરવા માંગો છો, તો અત્યારે આપણે બજેટ સેટ કરવું છે કે 1/7/2025 સુધીનું. ત્યારબાદ આગળ વધીએ છીએ આપણે, તો આગળ જતા તમને ગ્રુપ પૂછવામાં આવે છે કે તમે કયા ગ્રુપ ઉપર બજેટ સેટ કરવા માંગો છો. તો અત્યારે આપણે જે બજેટ સેટ કરવું છે તે ઇનડાયરેક્ટ એક્સપેન્સ એટલે કે આડકતરા ખર્ચાઓનું બજેટ સેટ કરવું છે. તો અહીંથી આપણે ગ્રુપને સિલેક્ટ કરવાનું રહેશે. તો ગ્રુપને સિલેક્ટ કરવા માટે જે ગ્રુપની અંદર અત્યારે જે ઓપ્શન છે તે ઓપ્શનને આપણે યસ એટલે કે ઓન કરવાનો રહેશે. યસ કર્યા બાદ તમે એન્ટર કરો છો, ત્યારબાદ તમને અહીંથી ગ્રુપનું નામ પૂછવામાં આવશે. હવે ઇનડાયરેક્ટ એક્સપેન્સ જે ગ્રુપ છે તે ટેલીની અંદર પહેલેથી ક્રિએટ થયેલું આવે છે, તો અહીંથી આપણે ઇનડાયરેક્ટ એક્સપેન્સ જે ગ્રુપ છે તેને સિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ ઓન ક્લોઝિંગ બેલેન્સિંગમાં જઈશું આપણે. અહીંથી આપણને અમાઉન્ટ પૂછવામાં આવે છે કે તમે જે ઇનડાયરેક્ટ એક્સપેન્સ જે બજેટ નક્કી કરવા માંગો છો તેનું એકચ્યુઅલમાં અમાઉન્ટ કેટલું છે અત્યારે. તો બજેટ અમાઉન્ટ આપણે આપણી એક્સેલ શીટમાં જોઈ લઈએ કે આપણું બજેટ અમાઉન્ટ છે 70,000 રૂપિયા. તો આપણે અહીંથી ટેલીની અંદર અહીંથી બજેટ અમાઉન્ટની અંદર ફિલ કરીશું 70,000 રૂપિયા. 70,000 ફિલ કર્યા બાદ એન્ટર કરીશું. ત્યારબાદ આપણને ફરીથી બીજી વાર ગ્રુપ લેવાનો ઓપ્શન પૂછે છે કે તમે બીજા કોઈ ગ્રુપ ઉપર બજેટ સેટ કરવા માંગો છો, તો ના, અત્યારે આપણે જે બજેટ સેટ કરવું છે તે એક્સપેન્સનું સેટ કરવું છે, તો એક્સપેન્સનું બજેટ આપણે 70,000 સેટ કરી ચૂક્યા છીએ. હવે અહીંથી આપણે આ જે સ્ટેપ છે તેને સ્કીપ એટલે કે એન્ટર કરીશું. એન્ટર કર્યા બાદ તમને અહીંથી પૂછવામાં આવશે કે લેઝર્સ, લેઝર્સ એટલે કે ખાતા, ટેલીની અંદર જે પણ ખાતા છે તેને ટેલીની અંદર લેઝર્સ તરીકે ઓળખવામાં આવે છે. તો તમે જે પણ લેઝર્સ ઉપર બજેટ સેટ કરવા માંગતા હોય તે લેઝર તમારે દર્શાવવાના રહેશે. હવે અત્યારે મારે ખાતા બતાવવાના છે, તો અહીંથી લેઝર્સના ઓપ્શનને આપણે યસ કરીશું. યસ કર્યા બાદ તમે જ્યારે એન્ટર પ્રેસ કરો છો એન્ટરની અંદર સૌથી પહેલા તમને પૂછવામાં આવે છે એકાઉન્ટ નેમ, એટલે કે તમે કયા અકાઉન્ટ ઉપર બજેટ સેટ કરવા માંગો છો. તો અત્યારે આપણી પાસે કોઈ અકાઉન્ટ તૈયાર કરેલા નથી, તો આપણે અત્યારે એકાઉન્ટ તૈયાર કરવાના રહેશે. તો એકાઉન્ટ તૈયાર કરવા માટે એટલે કે ખાતું બનાવવા માટે, લેઝર બનાવવા માટે આપણે અહીંથી શોર્ટકટ કીનો ઉપયોગ કરીશું અલ્ટ સાથે સી. અલ્ટ સાથે સી કરો છો તો તમે અહીંથી જોઈ શકો છો કે આપણને લેઝર ક્રિએશનની ડિસ્પ્લે જોવા મળે છે કે જેની અંદર તમે જેનું પણ ખાતું બનાવવા માંગતા હોય તેનું તમારે નામ લખવાનું રહેશે. હવે અત્યારે આપણે બજેટની અંદર જોઈએ તો આપણે અત્યારે જે ખાતું બનાવવું છે તે ઓફિસ રેન્ટ, એટલે કે ઓફિસ ભાડા માટેનું ખાતું બનાવવું છે. તો જે ઓફિસ રેન્ટનું ખાતું છે તે ત્યાં તમારે બનાવવાનું રહેશે. તો અહીંથી નેમની અંદર આપણે એન્ટર કરીશું ઓફિસ રેન્ટ. ઓફિસ રેન્ટ બાદ તમને આગળ જતા પૂછે છે કે અંડરમાં તમે કયું ગ્રુપ સિલેક્ટ કરવા માંગો છો. તો અત્યારે જે ઓફિસ રેન્ટ છે તે આપણા માટે આડકતરો ખર્ચો છે. તો આડકતરો ખર્ચો છે તો તેના માટે અહીંથી આપણે ગ્રુપ સિલેક્ટ કરીશું ઇનડાયરેક્ટ એક્સપેન્સીસ. હવે ઇનડાયરેક્ટ એક્સપેન્સીસમાં મેલિંગ ડિટેલ્સ તો આપણે ફિલ કરી શકવાના નથી. કેમ? તો કે ખર્ચાનું નામ અને એડ્રેસ આપણે હોવાનું નથી. અહીંથી ખર્ચનું નામ જે પણ હતું ખાતાનું તે દર્શાવી ચૂક્યા છીએ આપણે. તો અહીંથી આપણે એન્ટર એટલે કે ખાતાને એક્સેપ્ટ કરવાનું રહેશે. ખાતાને એક્સેપ્ટ કર્યા બાદ અહીંથી ઓન ક્લોઝિંગ બેલેન્સ પૂછે છે. અહીંથી આપણે એમાઉન્ટ દર્શાવવાની રહેશે કે તમે કેટલું બજેટ સેટ કરવા માંગો છો તમારો ઓફિસ ભાડાનું. તો અત્યારે આપણે ઓફિસ ભાડાનું બજેટ સેટ કરવું છે 30,000. તો 30,000 એમાઉન્ટ એડ કરી દઈશું. ત્યારબાદ વળી આપણે એન્ટર કરીશું. એન્ટર કર્યા બાદ બીજી વાર આપણને એકાઉન્ટ નેમની ઇન્ફોર્મેશન માગે છે. એકાઉન્ટ નેમ, હવે અત્યારે જે બજેટ આપણે સેટ કર્યું છે 70,000 રૂપિયા, એની અંદર ઓફિસ ભાડાની અંદર બજેટ આપણે એડ થયેલું છે 30,000 રૂપિયા. હજુ પણ આપણે બીજા ખર્ચા દર્શાવવાના છે તો બીજું એકાઉન્ટ એટલે કે લેઝર બનાવવાનું રહેશે. તો બીજું લેઝર બનાવવા માટે પણ ઉપર જે પ્રમાણે આપણે શોર્ટકટ કી જોઈ હતી એ જ મુજબ આપણે શોર્ટકટ કી એન્ટર કરવાની રહેશે. અહીંથી શોર્ટકટ કી આપણે ખાતું બનાવવા માટે દાખલ કરીશું અલ્ટ સાથે સી. અલ્ટ સાથે સી કર્યા બાદ તમને અહીંથી બીજું જે પણ લેઝર દર્શાવવાનું થતું હશે તે લેઝરનું નામ તમારે દાખલ કરવાનું રહેશે. હવે બીજું આપણું લેઝર છે ઇલેક્ટ્રિસિટી બિલ, એટલે કે આપણે જે પણ લાઇટ બિલ હશે તેનો પણ ખર્ચાનું આપણે બજેટ નક્કી કર્યું છે. તો અહીંથી ઇલેક્ટ્રિસિટી બિલનું પણ આપણે લેઝર બનાવવાનું રહેશે. તો અહીંથી ઇલેક્ટ્રિસિટી બિલનું આપણે લેઝર ક્રિએટ કરીશું. હવે ઇલેક્ટ્રિસિટી બિલ પણ આપણા માટે શું છે? તો કે એ પણ આપણા માટે આડકતરી જાવક એટલે કે આડકતરો ખર્ચો છે. તો ઇલેક્ટ્રિસિટી બિલની અંદર પણ આપણે અંડર ગ્રુપ સિલેક્ટ કરીશું ઇનડાયરેક્ટ એક્સપેન્સીસ. ઇનડાયરેક્ટ એક્સપેન્સીસની અંદર આપણે આ જે લેઝર છે એને એક્સેપ્ટ કરી દઈશું. એક્સેપ્ટ કર્યા બાદ તેની પણ અમાઉન્ટ પૂછવામાં આવે છે, તો તેની અમાઉન્ટ આપણે અહીંથી દર્શાવેલી છે 20,000 રૂપિયા બજેટની અંદર. તો આપણે એનું બજેટ સેટ કરીશું 20,000 રૂપિયા. ત્યારબાદ આગળ જેટલા પણ એકાઉન્ટ તમારા હોય તેટલા એકાઉન્ટ બનાવવાના રહેશે અને તેની જે પણ અમાઉન્ટ તમે નક્કી કરી હશે તે અમાઉન્ટને તમારે દાખલ કરવાની રહેશે. અહીંથી ત્રીજા નંબરમાં આપણે અત્યારે એકાઉન્ટ બનાવવાનું છે ઇન્ટરનેટ પાછળનો ખર્ચો જે પણ છે તે, અને ઇન્ટરનેટનું બજેટ આપણે નક્કી કરવાનું છે 10,000.
તો અહીંથી ખાતું બનાવવા માટે અલ્ટ સી કરીશું, ઇન્ટરનેટનું ખાતું બનશે. ઇન્ટરનેટ પણ આપણા માટે વધારાની જ આવક જ છે, એટલે ઇનડાયરેક્ટ એક્સપેન્સનું ગ્રુપ આવશે આપણે. ત્યારબાદ અહીંથી એનું અમાઉન્ટ પૂછવામાં આવે છે, તો તેની અમાઉન્ટ આપણે નક્કી કરેલી છે બજેટની 10,000 રૂપિયા. ત્યારબાદ આગળ જતા ફરી આપણને લેઝર પૂછવામાં આવે છે, તો હજુ પણ આપણે આગળ લેઝર તૈયાર કરવાના છે, તો ફરી આપણે અલ્ટ સી નો ઉપયોગ કરીશું. અલ્ટ સી નો ઉપયોગ કર્યા બાદ અહીંથી આગળ આપણે લેઝર બનાવવાનું છે સ્ટેશનરીનું. સ્ટેશનરીનું બજેટ આપણે નક્કી કર્યું છે 2000, તો અહીંથી આપણે સ્ટેશનરીનું ખાતું બનાવવાનું રહેશે. અને સ્ટેશનરી પણ શામાં જશે? તો સ્ટેશનરી પણ ઉપર મુજબ આપણું ઇનડાયરેક્ટ એક્સપેન્સ જ ગણાશે. કેમ? તો કે એ પણ આપણા માટે વધારાની જ આવક છે. તેનું બજેટ અત્યારે આપણે સેટ કરેલું છે 2000 રૂપિયા, તો અમાઉન્ટની અંદર આપણે 2000 રૂપિયાને એડ કરી દઈશું. ત્યારબાદ આગળ જતા આપણને બીજું ખાતું પૂછશે, તો બીજું જે પણ તમારું નેક્સ્ટ લેઝર આવતું હશે તે લેઝરને બનાવવાનું રહેશે. આપણે આગળ જોઈએ તો આપણે આગળ આગળ બજેટ નક્કી કરેલું છે અધર એક્સપેન્સીસનું, તો અધર એક્સપેન્સીસનું પણ આપણે ખાતું બનાવવાનું રહેશે. તેનું બજેટ આપણે નક્કી કરેલું છે 8000 રૂપિયા, તો અહીંથી અધર એક્સપેન્સીસનું ખાતું બનશે અને એની અંડરમાં આપણે ગ્રુપ લેવાનું આવશે indirect expenses. Indirect expenses group લીધા બાદ તેની જે પણ અમાઉન્ટ છે, અત્યારે આપણે ઇનડાયરેક્ટ એક્સપેન્સ આ જે અધર એક્સપેન્સ છે તેનું આપણે બજેટ નક્કી કરેલું છે 8000 રૂપિયા. હવે આગળ જે પ્રમાણે તમારે જેટલા પણ ખાતાના તમે બજેટ નક્કી કરેલા હોય તે ખાતાને તમારે દાખલ કરવાના રહેશે. ત્યારબાદ તેની એમાઉન્ટ એન્ટર કરવાની રહેશે. એમાઉન્ટ એન્ટર કર્યા બાદ અહીંથી તમારે આ ખાતાને સેવ કરવાના રહેશે, એટલે કે એન્ટર આપીને એક્સેપ્ટ કરવાના રહેશે. હવે આગળ આપણે જઈએ, એન્ટર કરીએ છીએ તો આગળ આપણને પૂછે છે એક્સેપ્ટ, કે તમારે આ જે તમે બજેટ નક્કી કર્યું છે તે બજેટને આપણે એક્સેપ્ટ એટલે કે તમારે સેવ કરાવવું છે. તો આપણે જે બજેટ નક્કી કર્યું છે તે બજેટને આપણે સેવ કરાવવાનું રહેશે, તો તેના માટે આપણે એક્સેપ્ટ કરીશું. હવે જો તમે બીજું કોઈ બજેટ નક્કી કરવા માંગતા હોય તો એનું નામ તમે દાખલ કરી શકો છો અને ઉપર જે પ્રમાણે આપણે એનો ટાઈમ પીરિયડ સેટ કર્યો છે ટાઈમ પીરિયડ સેટ કરી શકો છો, કયા ગ્રુપ ઉપર તમે બજેટ સેટ કરવા માંગો છો અને કયા ખાતા ઉપર સેટ કરવા માંગો છો તેની તમે ઇન્ફોર્મેશનને ફિલ કરીને તમે બીજું જે પણ બજેટ તૈયાર કરવા માંગતા હો તે બજેટને તૈયાર કરી શકો છો. હવે આપણે બીજું બજેટ તૈયાર નથી કરવું તો અહીંથી આપણે એસ્કેપ કી વડે બહાર નીકળીશું. હવે જે પણ તમે બજેટ સેટ કર્યું છે તેની અંદર કઈ ભૂલ છે, કઈ પ્રોબ્લેમ છે, એમાઉન્ટ લખવામાં કઈ ભૂલ કરી છે, ખાતું બનાવવામાં કઈ ભૂલ કરી છે કે આપણે કોઈ ખાતું એડ કરવાનું રહી ગયું છે, તો પાછળથી તમે તેને ચેન્જ કરવા માંગતા હોય એટલે કે બદલવા માંગતા હોય તો ટેલીમાં કોઈ પણ ફેરફાર કરવા હોય તો તેના માટે તમને અલ્ટરનો ઓપ્શન જોવા મળવાનો છે. અલ્ટરના ઓપ્શનની અંદર તમે એન્ટર કરો છો તો આગળ તમે જે પણ ક્રિએટમાં જઈને તમે જો ગ્રુપ, લેઝર જે પણ તમે ક્રિએટ કર્યું હશે તેમાં ચેન્જીસ એટલે કે ફેરફાર કરવા હોય તો અલ્ટરના ઓપ્શનમાં આવીને તમે ફેરફાર કરી શકો છો. હવે અત્યારે મારે બજેટના ફેરફાર કરવા છે તો અહીંથી તમને ઓપ્શન જોવા મળે છે બજેટનો. બજેટના ઓપ્શનમાં તમે જ્યારે જાઓ છો ત્યારે તમારા જે પણ બજેટ તૈયાર કરેલા હશે તે બજેટનું લિસ્ટ તમને જોવા મળી રહેવાનું છે. હવે અત્યારે આપણે જે ફેરફાર કરવા છે તે એક્સપેન્સીસના બજેટમાં કરવા છે, તો એક્સપેન્સીસના બજેટ ઉપર એન્ટર આપવાનું રહેશે.
એન્ટર આપ્યા બાદ તમે જોઈ શકો છો કે આપણું નામ બતાવે છે એક્સપેન્સીસ બજેટ. એન્ટર આપ્યા બાદ તમે આગળ જઈ શકો છો. જે પણ ટાઈમ પીરિયડ ચેન્જ કરવો હોય, જે પણ ગ્રુપ છે તેને બદલવાનું થતું હોય તો ગ્રુપના ઓપ્શનમાં યસ કર્યા બાદ તમે ગ્રુપની અંદર એન્ટર થઈ શકો છો. એમાઉન્ટ બદલવાનું થતું તો એમાઉન્ટને બદલી શકો છો. જે પણ ખાતા છે તેની અંદર કંઈ ભૂલ કરી હોય કે ખાતાને એડ કરવાના હોય તો લેઝરને પણ તમે યસ કરીને જે પણ એની અંદર તમે ભૂલ કરી હોય તે ભૂલને તમે પાછળથી પણ સુધારી શકો છો. ત્યારબાદ આગળ જે પ્રમાણે જોયું એ જ મુજબ એક્સેપ્ટ કરવાથી જે પણ લિસ્ટ તમારું બનાવેલું છે બજેટનું તે તમારું સેવ થઈ જવાનું છે. હવે ચાલો આપણે કે બજેટ સેટ કરી ચૂક્યા છીએ. બજેટ આપણે સેટ કર્યું હશે 1/4/2025ના, એટલે કે જે પણ શરૂઆત છે ત્યારે આપણે બજેટ સેટ કર્યું હશે. હવે અત્યારે બજેટ આપણે આટલું સેટ કર્યું છે. હવે એકચ્યુઅલમાં ખર્ચા કેટલા થશે તે આપણને અત્યારે આઈડિયા છે નહીં. ખર્ચા જ્યારે તમે ચૂકવો છો ત્યારે આપણને આઈડિયા આવશે કે હા, આ જે બજેટ નક્કી કર્યું હતું એના આધારે આપણે આટલો ખર્ચો ચૂકવેલો છે. હવે કે તમે ચાલો કે આપણો 3 મહિના પૂરા થયા, ટાઈમ પીરિયડ પૂરો થયો, હવે જે પણ ખર્ચા આપણે ચૂકવેલા છે તે ખર્ચાની મારે એન્ટ્રી પાસ કરવાની થઈ છે. તો આપણે ચાલો કે એન્ટ્રીને પાસ કરી લઈએ. અહીંથી એન્ટ્રીને આપવા માટે અહીંથી કયા ઓપ્શન યુઝ કરીશું તો કે વાઉચર મોડમાં જવાનું રહેશે. અહીંથી વાઉચર એન્ટ્રી આપવા માટે હવે તમે ખર્ચા ચૂકવ્યા છે તો ખર્ચાની ચૂકવણી કરી છે તો તેના માટે ચૂકવણી માટે આપણે વાઉચર સિલેક્ટ કરીશું પેમેન્ટ, એટલે કે આપણે ચૂકવણીઓ કરી છે. તમે જે પણ ખર્ચા ચૂકવ્યા છે તે ખર્ચાને તમારે એડ કરવાના રહેશે. જેમ કે આપણે ઓફિસ ભાડું ચૂકવ્યું છે તો ઓફિસ રેન્ટ લઈ લઈશું. અહીંથી ઓફિસ ભાડાની જે પણ તમે એકચ્યુઅલ એમાઉન્ટ ચૂકવી હશે તે એકચ્યુઅલ એમાઉન્ટને સિલેક્ટ કરવાની રહેશે. જેમ કે ઓફિસ ભાડાના આપણે ચૂકવ્યા છે 30,000, તો અહીંથી આપણે એમાઉન્ટ એડ કરીશું 30,000. ત્યારબાદ હજુ બીજા પણ ખર્ચા આપણે એડ કરવાના છે અને ખર્ચો છે ધંધા માટે જાવક છે, તેથી કરીને જે ખર્ચનું ખાતું છે તે હંમેશા ડેબિટ થશે. તો ઉપર આપણે જે ઓફિસ રેન્ટ દર્શાવ્યું છે તે આપણે ડેબિટમાં દર્શાવ્યું છે. ત્યારબાદ નીચે જે લેઝર સિલેક્ટ કરવાનું કે છે તે ક્રેડિટમાં પૂછે છે આપણને, તો અહીંથી સીઆરની જગ્યાએ આપણે ડીઆર સિલેક્ટ કરીશું અને ડીઆરની અંદર આપણે જે પણ ખર્ચો એડ કરવાનો થતો હશે તે ખર્ચાને એડ કરીશું. જેમ કે બીજા નંબરમાં ખર્ચો એડ કરવો છે ઇલેક્ટ્રિસિટી બિલ. ઇલેક્ટ્રિસિટી બિલની આપણે જોઈએ તો કે એકચ્યુઅલમાં અમાઉન્ટ કેટલી છે, તો ઇલેક્ટ્રિસિટી બિલ એકચ્યુઅલમાં થયેલું છે 24,000 આપણે ચૂકવ્યું છે તો 24,000 લેવાનું રહેશે. ત્યારબાદ ત્રીજું પણ આપણે લેઝર બતાવવાનું થાય છે ખર્ચાનું, તો ફરીથી આપણે ડીઆર સિલેક્ટ કરીશું. ડીઆરમાં ત્યારબાદ આપણે જોઈએ તો કે ઇન્ટરનેટનો ખર્ચો આપણે ચૂકવ્યો છે 8,000 રૂપિયા, તો અહીંથી આપણે ઇન્ટરનેટને સિલેક્ટ કરીશું અને ઇન્ટરનેટની અમાઉન્ટ એડ કરીશું 8,000 રૂપિયા. ત્યારબાદ એન્ટર કરીશું. હજુ પણ આપણે ખર્ચા દાખલ કરવાના છે. જેટલા પણ ખર્ચાને તમારે એન્ટર કરવાના થતા હોય, એટલે કે એડ કરવાના થતા હોય, તે બધા ખર્ચના લેઝરને હંમેશા ડેબિટ કરવાના રહેશે. ત્યારબાદ આગળ નેક્સ્ટ જે પણ ડેબિટની અંદર લેઝર આવતું હશે, જેમ કે સ્ટેશનરીનું લેઝર છે તેનું એકચ્યુઅલ અમાઉન્ટ છે 1500 રૂપિયા, તો અહીંથી સ્ટેશનરીનું લેઝર સિલેક્ટ કરીશું, એમાઉન્ટ નાખીશું 1500 રૂપિયા. ત્યારબાદ નેક્સ્ટ આગળ આપણે ખર્ચો ચૂકવ્યો છે તે અધર એક્સપેન્સ ચૂકવ્યો છે, તો અધર એક્સપેન્સ આપણે કેટલો ચૂકવ્યો છે તો આપણે આપણા બજેટના ઓપ્શનની અંદર જઈને જોઈ લઈએ કે આપણે અધર એક્સપેન્સ એકચ્યુઅલમાં ચૂકવ્યો છે 11,000 રૂપિયા.
હવે ત્યારબાદ આ ખર્ચાની ચૂકવણી તમે કેવી રીતે કરી છે, રોકડમાં કરી છે કે બેંક થ્રુ કરી છે? જો રોકડમાં ચૂકવી હોય તમે ચૂકવણી તો અહીંથી કેશ લેવાનું રહેશે. જો તમે પેમેન્ટ બેંક થ્રુ કરેલું હોય તો બેંકના લેઝરને સિલેક્ટ કરવાનું રહેશે. અત્યારે જે પણ મેં ચૂકવણીઓ કરી છે બધી જ ચૂકવણીઓ કેશમાં કરેલી છે, તેથી કરીને અહીંથી આપણે સીઆરમાં સિલેક્ટ કરીશું કેશનું અમાઉન્ટ, કેશના લેઝરને સિલેક્ટ કરીશું. હવે તમે જોઈ શકો છો કે ટોટલ કેશ આપણે ચૂકવી છે 74,500 રૂપિયા. હવે આ જે એન્ટ્રી છે તેને આપણે એક્સેપ્ટ એટલે કે સેવ કરી જોઈએ. હવે આપણે જે બજેટ સેટ કર્યું છે અને એકચ્યુઅલમાં જે એમાઉન્ટ ચૂકવી છે બંનેમાં કેટલો ફરક છે તે આપણે રિપોર્ટ ચેક કરવો હોય તો તેના માટે આપણે એસ્કેપ કરીને બહાર આવવાનું રહેશે. તમને નીચેના ભાગે અહીં રિપોર્ટ્સનો ઓપ્શન જોવા મળે છે. રિપોર્ટ્સના ઓપ્શનની અંદર અહીંથી આપણે જવાનું રહેશે ડિસ્પ્લે મોર રિપોર્ટ્સમાં. ડિસ્પ્લે મોર રિપોર્ટ્સની અંદર ગયા બાદ અહીંથી સૌથી પહેલો ઓપ્શન છે એકાઉન્ટિંગનો, જેની અંદર તમને પહેલા જ નંબરનો ઓપ્શન જોવા મળે છે ટ્રાયલ બેલેન્સ. ટ્રાયલ બેલેન્સ એટલે કે કાચું સરવૈયું. તો કાચા સરવૈયામાં એટલે કે ટ્રાયલ બેલેન્સમાં જવાનું રહેશે. ટ્રાયલ બેલેન્સની અંદર ગયા બાદ તમે જોઈ શકો છો કે અહીં આપણને શો કરે છે ઇનડાયરેક્ટ એક્સપેન્સીસ, જેનું અમાઉન્ટ આપણને બતાવે છે 74,500. હવે કે અહીંથી આનું મારે વેરિયન્સ ચેક કરવું હોય તો જમણી બાજુના ભાગે તમે અહીં જોઈ શકો છો કે તમને ઓપ્શન જોવા મળે છે બજેટ વેરિયન્સ. બજેટ વેરિયન્સ માટે શોર્ટકટ કે આપણે યુઝ કરી શકીએ છીએ F10. તો અહીંથી આપણે કીબોર્ડ દ્વારા F10 કીનો ઉપયોગ કરીશું. F10 કી પ્રેસ કર્યા બાદ તમે કયા બજેટનું વેરિયન્સ ચેક કરવા માંગો છો? અત્યારે આપણે બજેટ છે એક્સપેન્સનું બજેટ, તો એક્સપેન્સના બજેટ પર આપણે એન્ટર આપીશું. એન્ટર આપ્યા બાદ તમે જોઈ શકો છો કે અહીં જે પણ બતાવે છે આ આપણું એક્સપેન્સનું બજેટ જે નક્કી કર્યું હતું બજેટ, તો બજેટની અમાઉન્ટ આપણે નક્કી કરી હતી 70,000 રૂપિયા. જ્યારે એકચ્યુઅલમાં એમાઉન્ટ થઈ છે કેટલી, તો એકચ્યુઅલમાં અમાઉન્ટ થઈ છે 74,500. ટોટલ અમાઉન્ટ બતાવે છે 106.43%, એટલે કે તમે 6.43% વધારે યુઝ કરી છે. જ્યારે આ બાજુના ભાગે તમને બંને વચ્ચે કેટલું અંતર આવે છે તે સમજાવેલું છે. અંતર તમને જોવા મળે છે 4,500 રૂપિયાનું, એટલે કે જે બજેટ નક્કી કર્યું હતું અને એકચ્યુઅલમાં જે ખર્ચા થયેલા છે બંને વચ્ચે 4,500નો તમને ફરક જોવા મળે છે. હવે કઈ રકમમાં ફરક જોવા મળે છે તે તમે ચેક કરવા માંગતા હોય તો આ જે ઇનડાયરેક્ટ એક્સપેન્સ શો કરે છે તેના ઉપર એન્ટર આપવાનું રહેશે. એન્ટર આપ્યા બાદ તમે અહીંથી જોઈ શકો છો કે આ જે અમાઉન્ટ બતાવે છે તે આપણે બજેટ નક્કી કર્યું હતું તેની અમાઉન્ટ બતાવે છે. જ્યારે અહીં વચ્ચેના ભાગે જે બતાવે છે આ એકચ્યુઅલ એમાઉન્ટ બતાવે છે કે ઇલેક્ટ્રિસિટી બિલનું આપણે બજેટ નક્કી કર્યું હતું 20,000 રૂપિયા, તેનું આપણે એકચ્યુઅલ એમાઉન્ટ ચૂકવેલું છે 24,000 રૂપિયા. અહીંથી આપણે જોઈ શકો છો કે ઇલેક્ટ્રિસિટી બિલ જે બજેટ હતું તેના કરતા આપણે 4,000 વધારે ચૂકવેલ છે. ત્યારબાદ ઇન્ટરનેટનું બિલ આપણે જોઈએ તો કે 10,000 બજેટ નક્કી કરેલું છે, જ્યારે આપણે ચૂકવેલું છે 8,000 રૂપિયા. એની અંદર આપણે જોઈએ તો કે 2,000 રૂપિયાની આપણે સેવિંગ કરેલું છે.
ઓફિસ રેન્ટ, ઓફિસ ભાડું આપણે 30,000 બજેટ નક્કી કર્યું હતું, એની ચૂકવણી પણ 30,000ની થયેલી છે, એટલે એની 100% જે બજેટની અમાઉન્ટ હતી એ આપણે યુઝ કરી ચૂક્યા છીએ, એટલે એની અંદર કોઈ આપણને તફાવત જોવા મળવાનો નથી. અધર એક્સપેન્સ, અન્ય ખર્ચા આપણે જોઈએ તો અન્ય ખર્ચાનું બજેટ નક્કી કર્યું હતું 8,000 રૂપિયા, એની એકચ્યુઅલમાં આપણે અમાઉન્ટ ચૂકવી છે 11,000 રૂપિયા. તેની અંદર તમે જોઈ શકો છો કે 3,000 રૂપિયા માઇનસમાં બતાવે છે, એટલે કે જે તમે બજેટ નક્કી કર્યું હતું તેના કરતા એકચ્યુઅલ એમાઉન્ટ તમે 3,000 રૂપિયા વધારે થઈ છે, એટલે કે બજેટ કરતા 3,000 રૂપિયા તમે વધારે ચૂકવેલા છે. ત્યારબાદ સ્ટેશનરી બતાવે છે કે જેની અંદર એક્સપેન્સનું બજેટ આપણે નક્કી કર્યું હતું 2,000 રૂપિયા અને એકચ્યુઅલમાં થયેલું છે 15,000 રૂપિયા, એની અંદર તમને 500 રૂપિયાનું અહીંથી તફાવત બતાવે છે. હવે આપણે ચાલો કે એસ્કેપ કરીને બહાર નીકળી જઈએ. તમે રિપોર્ટ્સને ચેક કરવા માંગતા હો તો ફરીથી સમજી લેજો કે રિપોર્ટ્સ ચેક કરવા માટે ડિસ્પ્લે મોર રિપોર્ટ્સમાં ઓપ્શનમાં જવાનું રહેશે, તેમાં ટ્રાયલ બેલેન્સમાં જવાનું રહેશે. જમણી બાજુના ભાગે તમને બજેટ વેરિયન્સનો ઓપ્શન શો કરશે, એટલે કે F10 કીનો ઉપયોગ કરવાનો રહેશે. જે પણ બજેટને ચેક કરવા માંગતા તે બજેટને તમે ઇઝીલી ચેક કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી SI computer education Patan ચેનલને